રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? ને સવારના જો 8 વાગવા આવ્યા છે ને, આજ તો અમે હવે ઉઠ્યા છીએ. આજ તો લેટ થઈ ગયું છે, તો 10, 15, 20 મિનિટ, 10-15 મિનિટ જેવું બાકી છે. અને હવે આદિને ઉઠાડીએ પણ આદિભાઈ ઉઠતા નહીં. આદિ, હા, તો હવે લેટ થઈ ગયું. હા, ટ્યુશન જવાનું. ચા નાસ્તો આવીને કરજો. સાહેબ તો ગયા. Good morning. તો આજ તો લેટ થઈ ગયું. આજ તો હાલ હવે ઉઠ્યા, હજુ તો બ્રશ કરવા નહીં ગયો કે બહાર નહીં ગયો. આદિ બેન ટ્યુશન ઉઠાડું કંઈ નહીં, પણ આદિ ઉઠતા નહીં. આદિ ઉઠ્યા ને મોડું થશે. હજુ બ્રશ બાકી છે, ચા નાસ્તો બાકી છે, બધું બાકી જ છે. હવે આદિ બ્રશ કરવા જાય તો આદિ તું જતો પણ પછી જવું, તાર મોડું થાય એટલે. તો બ્રશ કરવા તો જઈ હતી, પણ ગીઝર ચાલુ કરી અને પાછી આવી કઈને બ્રશ કરવા જવાનું હોય તે ઉઠ્યો નહીં. શું કરે, નહીં જવું કે આજ? હા, ના પાડે. તો ફ્રેન્ડ્સ, હવે લાઇટ બંધ કરી દઈએ. આદિ તો ટ્યુશન ના પાડે, તો આપણે થોડી વાર હવે <laughs> ઉઈ જઈએ, ઉઈ નહીં જઈએ, હવે થોડી વાર પડી રહીએ. તો ફ્રેન્ડ્સ, હોય તો ચા નાસ્તો કરી અને આવી ગયો બહાર. અમે તો નથી આદિ જો સ્કૂલ હવે હેડે હાલ હોય. શું કર્યું? અને અમારે સાહેબ પાઇપ ગાડી તો હ પાઇપ પણ બાઇક ધોઈને લબડતી કરી દે પેલા ઈકણ એવું હોય તો એટલે નેતરી જાય હૈ ને, અને પછી ફિટ કરજો, હાલ ના જરૂર હોય. હાથ દુખાલો એમ હાથ લુકતા લુકતા લાવી લઈ મૂકી દીધો, ભૂલી જઈ. એમ થોડી ઊંચી કરી દે બસ. થઈ ગયું. લા, બાઈક ધોઈ દીધું. તો આદિ જતો રહ્યો સ્કૂલ ને આદિ પપ્પા આવવા જશી ને વાગી જ્યાં 9:30. અને આપણે આ તો રસોડામાં કોમ ને બધું રમ ભમણ જ પડ્યું હોય, બધે એવું જ ફેલાયેલું છે. બહાર આવી ગયો, થોડો ટાઈમ પાસ કરીએ બહાર.
ગુલાબ આવી ગયો.
ચો આવ્યું?
ફાટ્યું.
અને આ ગુલાબ અમે વાયા હતા ને તે હવે થોડો પગર્યો હો ને ગુલાબ એકને તો આવી હો, બીજાને આવ્યા પણ નેનો નેનો. અને આને તો ઘણા બધા આવ્યા નહીં?
મને મજા આવે.
દેખાય આગળ તો હું થોડું જોઉં.
આવી ડાળી મોટી ફાટે ને, અહીં મોટી. આ તો નેતાથી જે નેતાથી ફાટે ને મોટી ફાટે.
તમે કાપી દો ના તો એટલે
અને તો આપું છું. હવે શું કરશે ખબર? આટલાથી કાપવાનું, બુઠું બટ કરી દે, બુઠું કરી દેવાનું.
હાલ તો નહીં કે. તો અહીંયા તો ગુલાબ જો આવી ગયો હો. અને શું કહેવાય ગુલાબ આ?
કાશ્મીરી ગુલાબ.
ના ના, આ ફૂટાઈને શું કહેવાય? કલી. કલીઓ ઘણી બધી આવી જાય, 5-6 જેવી તો કલીઓ આવી જાય, એટલે હવે 5-6 જેવા ગુલાબ પાછો આવી જશે.
કલી કલી.
અમારે તો રોજ દેખરેખ કરવી પડે ની, તો ઉપર ચડવું પડે ને. આ મોટું ગુલાબ લાયા, આ તમે પેલું લાયા હતા એ હે ને, તો એનું ડાળું લગાવ્યું તો પણ ઉપરથી તો સુકાઈ ગયું હો.
સાહેબ લાવે.
અને નીચે થાય તો બરાબર છે, ના થાય તો જય માતાજી,
નહીં થાય તો ભારત માતા કી જય.
ભારત માતા કી જય. હા, આ લીલી છે મસ્ત થઈ જજો. તો અમારા સાહેબ આ તો નાખી દીધેલો ડાળખો લાવ્યા હતા,
લીલી લીલીનો
પેલી બાજુ નાખી દીધો હતો. એ ડાળખા સાહેબ લાવ્યા હતા ને, તે તમારી બેટી થઈ જઈ હો.
દવા ફૂલી આવી ગઈ. બાર બાર માસી નહીં.
છે ને આવ્યો જબરી લીલી લીલી દેખાય હો. અને આ મને તો ફૂલે આવી ગયો. આ શું કહેવાય, મધુમાલતી તો હોય.
માલતી.
વાને ચમની આ નીને એવડી તો આવી ગયો.
છે તમારી બધું ફૂલ આવી
જો કે થઈ જઈ પાછી.
ફૂટી જાય, કપાઈ જાય.
હા, તો ફ્રેન્ડ્સ, આ એ મધુમાલતી હ, તો એને આને તો ફૂલ આયા દેખાતા જ નહીં. એને નહીં આવ્યા ને પેલું આ નેન ચકડી છે ને એ આ રહી ને એને આવી ગયો. અને એલોવેરા તો અમારે તો ઘણી બધી છે.
ઇલાયચીનો એક ડાળી જ છે, હજુ વધારે ડાળી ફૂટશે ને તો.
એક એક ફૂટી હ, બીજી કોઈ બધા હજી બીજી ફૂટી જો. આને ફૂટી હ, પેલાને ફૂટી હ, હવે ડાળી ફૂટે હ, જાસૂદ હ.
આવી હવે ગયું.
એના સિઝન જતી રહી, પનખર આવી જાય ને હવે. વસંત વસંત આવી, પનખર આવી. વસંત આવશે એટલે ખીલશે. વસંત નહીં આવી, વસંત ઉનાળામાં આવે. ઉનાળામાં બધું ખીલી જા. હા, અને આ બધું પણ નાના નાના આવ્યો હાલ બધા પત્તા કરી ગયો. અને ફુદેનો તો મારો બેટો મસ્ત થયો, આખું ભરાઈ ગયું. તો ફ્રેન્ડ્સ, ફુદેનો એકણ બધો ભરાઈ ગયો. હા, અંદર અંદર નાખી દે. હવે ચામાં તોડીને ગમે જેટલો નાખો ને તો એ પેલું થાય જો નહીં કે પાણી પાવું પડશે. ઉપર રહ્યું ને બે બે ટપ ભલા. તો હેડો ફ્રેન્ડ્સ, મળીએ થોડી વાર રહીને. અમે તો ઉપર આવી જઈએ હવે. તો એ ઉપર થોડું 15 મિનિટ ટાઈમ પાસ કરીએ, પછી જઈએ નીચે.
તો ફ્રેન્ડ્સ, જો હજી વાગ્યા 7 ને રસોડામાં આપણે તો જમવાનું બનાવવાનું ચાલુ હોય. તો આજે આર્યનને પાછા આવું અત્યારે તો જમવાનું બનાવું હું ને બાજરી રોટલા, સબ્જી બનાવી મિક્સ, ફુલાવર, ટોમેટા અને વટાણા અને મિક્સ સબ્જી બનાવી હ અને બાજરીના રોટલા અને એક બીજી ડુંગળીની સબ્જી બનાવી, ડુંગળી, સેવ ડુંગળીની. અને હવે સાહેબ તો ખાઈને આયા લાગે.
ભૂખ લાગી. ચણ્યા ખાધા યાર.
તે તો આદિન તો વાંચતા વાંચતા ઊંઘ આવે હ. તો વટોણા ને ચણા ને સિંગ ચણા લાઈન ડબ્બા ભર્યા, તો એમને રાતે વાંચી જાય ને ખાઈ જાય એટલે ઊંઘ ના આવે. ઊંઘ આવે તો ખાઈ જવાનું, તો ખાતા ખાતા વાંચવા એટલે ઊંઘ જ આવે. તો ખાઈ જશે ને વાંચી જાય એટલે ઊંઘ નહીં આવે. અને સાહેબ તો રસોડામાં ફેદવા માંડ્યા લાગે.
ભૂખ લાગી હા.
બસ તૈયાર જ છે, રોટલા બનાવવાના છે.
એટલે બનાવી દે એટલે હરીફ સાહેબ ખાઈ લે.
તો બનાવી દઉં હવે હું.
રોટલા
હા, રોટલા બનાવી દઉં ને, થોડો લોટ પડ્યો હતો, રોટલી બનાવી દઉં એટલી ચાલશે રોટલા.
બે ના રોટલા
હા, તો હેડો, તો ચલીએ ફેર.
રોટલા અંગાથી રાહન શાક હોય તો રોટલો સારો ભાવે.
હા, તો મિક્સ સબ્જી છે ફુલાવરની.
રસા વગરનું હોય ને તો બળે નહીં, ગરમ છે.
ગરમ અને ઓમાં ડુંગળીની, સેવના ડુંગળી એ ગરમ.
એ ગરમ છે, એ ગરમ.
તો હેડો ફ્રેન્ડ્સ, મળીએ હવે. તો આર્યનને હવે આવું પાછા બે જણા ભાઈબંધ બે, તો પાછું આપણે જમવાનું બનાવવું પડશે. તો બનાવી લગભગ રેડી થઈ ગયું રોટલા બનાવવાના. તો હેડો ફ્રેન્ડ્સ, મળીએ હવે થોડી વાર રહી. તો ફ્રેન્ડ્સ, જો રાતના વાગી ગયા 8:30 ને અમે તો હવે ખાઈ રહ્યો ને પી રહ્યો અને આર્યનને તો હજુ આવ્યા નહીં, હવે આવું હું કેટલા પહોંચ્યા, ફોન બોન આવ્યો નહીં, વહેલા ફોન કર્યો તો. હવે જો બધું રસોડામાં રવા ભાવ પડીએ, કારણ કે ખાધું હોય પણ બધું કશું લીધું નહીં. એ આદિને ત્રણ જણાને બાકી હે, આદિ નહીં ખાધું. તો ફ્રેન્ડ્સ, જોવા હવે આયા લે લાઈટ કર. હા હા હા, મેગા
નવી ગાડી લાયા કો?
ઓ બ્રેજા બ્રેજા
હા, લાયા.
આદિ ચેન ઉતરી જઈ હતી તે ચડાઈ ચડાઈ તારા.
બ્રેજા કે ચેન ઉતરી જઈ.
સાચું જુઓ, કાળા કાળા હાથ રે.
બે બે તેલા જોજે જોજે ને તો બ્રેજા આદિ વાગતો હોય, દરવાજો બંધ કર.
અરે બાજુ હું
આદિરા, આપણું ગીઝર ચાલુ કર.
કે તો ફોન કરીને કહેવાય ના કે સ્વિચ પાડજે આદિ.
અરે 2-2.5 કલાક, 2-2.5 કલાક તો બસ સ્ટેન્ડમાં ખોટું છે.
નાવાનું હોય કે હાથ પગ ધોવાના? હા, તો ભાઈ બાઈક ક્યાંથી લાયા તા?
પછી બસ ના મળે તું હેડજે હવે બાઈક.
હા, પાછા ઘેર જા.
ભાઈબંધને લઈ જવાનું હતું, પણ એ ફોન ના આવ્યો.
હા,
હું આજે હેડજે હવે બાઈક લઈને જવું પડશે, નકર આપણે પોક્ષું નહીં ચાલે. ઘેર પડી.
એમની પાછા ઘેર જઈ તો ભાઈ.
એ તો કેટલી વાર.
ઓહો, પાછા ઘેર. હા, તો ફ્રેન્ડ્સ, જો આર્યનને તો હવે આવી ગયા છે.
આમ તો આમાં તો સાહેબ લેસન લઈને આવ્યા લાગે.
લેસન ચાલુ હતું. તમે આવો તો કે ને પહેલા.
તો ફ્રેન્ડ્સ, જો હવે આર્યને તો આવીને હવે ફ્રેશ થઈ અને ખાવા બેસી ગયા.
હું ચા બોલે.
આદિન બે બધા. અમે તો બે જણા વહેલા ગાધું, પણ આ અમને ત્રણ જણા બાકી હતું તો એ બે ગયા.
તે ભાઈનો મસ્ત દાંત કેવો અવાજ અને અહીં કાળો.
મામા છોકરાના લગ્ન છે.
આ એ કાળો હું તો જો કાળો કરી.
પાર્ટી છે પણ જ્યાં નહીં, કાલ શાંતિ જઈશું.
આપણે બેનો ગાડી લઈને જાઓ.
કાલ પ્રોગ્રામ
અને રસ જ કરો.
ના, ભાઈ, મને કવર આલે છે તમારે.
તો ફ્રેન્ડ્સ, એમની વાતો ચાલુ એટલે આપણે જોઈએ. અલી મૌલિકનો ફોન આવ્યો.
હવે આદી માં કરે માં ગોંખા પોકા હું આવ્યો.
એટલે હું આવ્યો એટલે શું કરું?
એટલે આજનો પ્રોગ્રામ એવું વિચાર્યું કાલે જવું.
બરોબર કરાવી દે, મજા નહીં આવે.
આની હવાઈથી હાલે જઈને બેઠા.
ડેરમાં રે.
હવે એટલે કાલ શનિ રવિ શું હાજર છે અને અમે સવારે જઈને ભાગી આવતા.
તે ગ્રુપમાં અરે વો આર્યન કા ભૈયા આયા હે.
હું છે કે આયા કે નહીં?
બીજું કે નવીન
તો હેલો ફ્રેન્ડ્સ, એ તો ખાવા બેઠા હોય ને પછી કે શું વાતો કરું ખબર નહીં.
સોનો મેડી ગયો.
સંગ થાય હવે. હવે એનું તો.
તો ફ્રેન્ડ્સ, રાતે 11:30 થયા અને આ તો બધા લગભગ અંદર ઊંઘી જ ગયા. મારે ખુલ્લું મારું. હા, વહેલા તો આ તો બધા હજુ મોબાઈલ લઈને બેઠા, ઊંઘ્યા નહીં. લાઇટ ચમ બંધ કરી? ટ્યુબ. તો બધા હવે ઊંઘસી જ લાગે ઊંઘવાનું વાળા. તારા બાલ તો જો પેલા ઘેસ આપરું કપા નહીં, કાલ કપી આવજે હો. આદિન બધા જજો ને મેઘુન બધા કે હું તો બંધ કરી દો લાઇટ. વહેલા ઉઠાડે, અમે 100 વાગે જ વહેલા ઉઠવાના, 100 વાગે ઉઠવાના. હા, તો હેડો તને ગુડ નાઇટ. બધા તો હજુ તો ગુડ નાઇટ નહીં થયા, તો મોડા મોડા થયા. હા, તો હવે ઊંઘવા જવું હું હો. અમે તો ઊંઘે હી, અમે તો ઊંઘે હી હવે. તો આ બંદરથી હવે આ વાંખવું તો વાંખી દેજો હો. તો હેડો ફ્રેન્ડ્સ, હવે આપણે તો 11:30 થયા ને સવારે વહેલું ઉઠવાનું છે, સવારે જવાનું છે બહાર. તો એ તો તમને કાલના વિડીયોમાં ખબર પડશે કે તો જવાનું છે. અને અંધાર અંધાર થઈ ગયું. તો મારા સાહેબ ઊંઘ્યા. ચલો, ગુડ નાઇટ. તો હેલો ફ્રેન્ડ્સ, હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મળશું કાલે એક નયા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.